તમારે માંડવી સારી નહીં?
ખાલી જોઈને પાડોશી આપણે કેટલી મહેનત કરી, તમે નથી જોતા?
હા, મેં તો કરવું પડે ને,
મહેનત વગર શું થાય આમાં?
મહેનત કઈ થતું જ નથી આજકાલ.
એ જ વાંધો હે.
હા,
હવે આટાણની પ્રજાને હું ખાઈ લેવું એમ ખવાઈ જાય તો પછી.
ન ખવાય, આમાં કેટલા ઢાયડા કરવું પડે પછી માંડવી થાય સારી.
હવે માનો ને હવે કાલ વરસાદ કેવો ચાલુ હતો તોય દવા મારી ત્રી પંપની દવા, તો પછી
હા, વરસાદ. હા, મેં તમને જોયા, તમે બપોરે કે લગભગ ખાધું નહીં તમે.
ખાધું નહોતું બપોરે. મેં ઘરે ઘરે ફોન આવ્યો જમી જાવ, મેં કીધું પણ જમવા જ આવીશ તો દવો દવા ઓગળી જઈશ, પાણી આવશે તો.
હા, મેં હા મેં તમને જોતેલા, મેં કીધું આ હા, મેં કીધું બહુ મહેનત હો.
બહુ મહેનત હો ભાઈ, મારી નાખે મહેનત. પાછા રોજડા આવે,
હા, પછી તમે રાતના તો ઉજાગરો કરો.
જાજો ઉજાગરો, ભૂંડડા આવી જાય તો પથારી ફરી જાય.
હા,
પાડોશી એક પ્રોબ્લેમ છે ખેતરમાં,
ભૂલને શું પ્રોબ્લેમ છે?
જેટલું આજુબાજુ વાળું કોઈક મગફળી ઉપાડી જતું એવું લાગે મને.
હા, મારા ખેતરમાં ઉપર સોડો સોડાવું પડેલા હે.
હમ હું કાલ મેં પાણીની ટાંકે ગયો તો ને ઓળખો તો કીધું અહીંયા બે સોળો ઉપાડ્યા હતા.
હા હા
આમ ગયો તારા બાજુમાં પાડોશી તું હો તો અહીંયા ગયો તો મેં કીધું આ આપણે ભાગ પાડોશી તો સારો હોય, આ ન ઉપાડે એ હોય તો મેં કીધું પૂછીને લઈએ ખાવી છે.
હા હા આપણે તો પૂછાય ને, આડો આપણે આડોશી પડોશી રહ્યા એટલે આપણું એકબીજાને મોકલે ના, આપણે એકબીજાને પૂછીને પછી ખવાય ને.
હા ખવાય. આ મારું દીકરું કોણ છે કઈ ખબર નથી પડતી.
પણ હા, એ મારામાંથી બે ચાર સોડા મેં જોયેલા ઉપાડેલા.
હમ એને ખબર ન હોય કે આ કેવી રીતના પેદા થાય.
હા, કેવી રીતના પેલા થાય, બસ આપણે બીજા ખેતરમાં વહીએ અને ઉપાડીએ, બસ ખાવું જ છે.
મજા જ કરવી છે.
હા
એકવાર હાથે ચડી જાય ને તો મજા આવી જાય, પણ ગજનું દેખાતો જ નથી. તે તમે જોયો કોઈ દી?
હા, મહેનત જોઈએ. હવે આપે આપે એનો એક કામ કરીએ, કેટલા ટાઈમે આવે?
લગભગ હવે એનો ટાઈમ થઈ ગયો આવવાનો મને એવું લાગે છે, કેમ કે હવે જો રોંઢો થયો એટલે મારો દીકરો ખાવા આવશે રોંઢાનો, કેમ કે ખબર છે ને હૈસે જ નહીં અટાણે આડોશી પાડોશી કોઈ બધા વહી ગયા છે દાડીએ, એને ખબર ન હોય ને ઘરેથી આવ્યું હોય, આજ હંતાઈને ઊભું રહેવું હોય, ખબર પડે ને કેવી રીતના મજા આવે એને ખાવાની.
હા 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 હા,
જોઈ આજ આપણે કાંઈ વાંધો નહીં.
ચાલ જોઈએ આજે. જો પડોશી પેલો છોકરો આવે એ એ નથી ઉપાડતો ને?
લાગે તો એવું કેટલું કાયમ આવે છે પણ મને એમ કે પાણી ભરવા આવતો હોય છે, અહીંયા ટાંકો બનાવ્યો હોય ને પીવાનો, મને એમ કે પીવાનું પાણી ભરવા આવતો હોય છે.
હા હા, હાલો, આજે આજે આપણે એને ચેક કરીએ કે યો શું કરે, પાણી ભરાય પછી બીજું આપણે માંડ્યું પડે.
કાંઈ વાંધો નહીં,
આજે આપણે એને જોઈ જ લઈએ.
કાંઈ વાંધો નહીં, જોઈ લે આજ.
હાલો,
કાંઈ વાંધો, હાલો હાલો હંતાઈ જાય, કાંઈ કાંઈ આવે ને.
ઝાટકો બાટકો મૂકેલો નહીં ને તો પતી જ જશે, ખેત ખતમ થઈ જશે. ના, ઝાટકો નથી. માંડવી તો બહુ સારી એવું લાગે, કોઈ છે તો નથી ને. માંડવી તો બહુ સારી ને, ભૂખ બહુ લાગી, અહીંયા જ બેસીને ખાઈ લેવું પડશે. પોપટા પર જો કેવા મોટા હે.
જો જો પેલો ખાઈ જો હોય.
હા
આજે આજે એને છોડી જ નહીં.
કાંઈ વાંધો નહીં, ઝટકો હે આપણે.
તમારે ઝટકો છે ને તો હાલો હાલ ચાલુ કરી દઈએ.
હાલો ચાલો કર દે. કાંઈ કાંઈ
કરી દો એટલે હાલ ખેંચ થઈ જાય.
કરી દીધો હાલ, હવે ઉપાધિ કરવા કરી દીધો.
હાલ હાલ જઈને જોઈ આવે.
માંડવી તો બહુ મીઠી આવે, હવે ન ખવાય, બહુ પેટ ભરાઈ ગયો હવે. હવે મારે જવું પડશે, નહીં તો કોઈક આવી જાય બેડા પાડી નાખશે.
એ ઓ ક્યા હુઆ તેરે કો?
ઉઠ.
અરે આ તો તફડે છે હજુ.
હવે શું કરું?
હવે એને પાણી પાણી નાખ એટલે કે જીવી જાય તો આપણને તો આપણને પોલીસ પકડી લઈ જાય.
ના ના, પાણી નાખ દે કા, પાણી લેતા ઊભો.
હા બા પાણી લેતા હું. એક કામ કર, હવે જીવે છે, એક કામ કરે, મોનો કોટો પાઈને એને મારી નાખીએ એટલે હું એ નદીમાં ફેંકી આવશું.
હા ઈ કરી. હા
થોડો જીવતો રહી જાય તો આપણે દવાખાને લઈ જાય, આપણો ખર્ચો માથે પડશે.
હા, એમ થાય કે મોનો કોટો પીને મરી ગયો. હા
હા મરી ગયો.
ના ના, મારે જીવવું છે હજી, મારે નથી મરવું.
અરે આ ક્યાં જાય છે પણ ઊભો તો રે.
અરે ના ના, રેવા દો, તમારી આસપાસ મગફળી ખાવા નહીં આવું.
હાવ તો ભાગીને ત્યાં મોરડો કરીને મારી નાખતા.
આગે ગયો, સારું કર્યું ઉઠી નાખે મરી જત ના કે પુષ્પાન ગોળા વાંધો નાખી નાખ્યો હોકરા મોલ પાણી ભરાઈ ગયું આપણે વરસાદનું.
હા હા પોણે એક મેથી પાક ખારો મળ્યો હોય ને સોટ લાગી એટલે ખરો તો પડી ને આજ પેટે આપણા આપણા પડામ પગ ને મૂકે
હમણાં એના પડામાં ઉપાડી હોત તો મગફળી.
તો મૂકે કાકા, એ ઓલા મારી નાખે તી એ ઓલા વંશી લઈને.
હા ખબર નથી પડતી.
હા ચલો હવે જાતો અને ચલો ચલો.
જવા દે જવા દે. જો મગફળી કેટલી ઉપાડી લીધી જોજે, આટલી મગફળી ઉપાડે
હા ના ઉપાડાય.
ગજબ નો હે.
તો ગાઈસ આ અમારો વિડીયો હતો અને આના વિડીયોને સપોર્ટ કરો અને અમે તમારા માટે બીજા પણ વિડીયો લાવશું, કોમેડી ફૂલ કોમેડી લાવશું અમે. અને આ આ વિડીયો તમે સપોર્ટ બતાડશો અમને તો અમે તમારા માટે મસ્ત મસ્ત વિડીયો લાવશું. અમારા બ્લોગ નહીં આવે, અમુક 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 ટાઈમે આવશે, પણ હવે રેગ્યુલર વિડીયો આવશે, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, પોસ્ટ કરો.